આ વાલી, આ બેનની ઘરે એના દિયરના લગ્ન છે, આવડો મોટો પ્રસંગ છે, તો કઈ ફોન બોન નહીં કે હલન ચલન નહીં, એને કઈ ઉપાધિ નહીં હોય ને કાંઈ?
એ હા, જો હું તમને કહેવા જ આવતી હતી ને તમે આ વાત કરી. એમાં એમ છે કે હમણાં મારી બેનપણી રૂપલ નથી, એ આપણી બેનની બાજુમાં જ રહે છે. એણે મને એમ કીધું કે આપણી બેનને છે ને ધંધામાં બહુ મોટી ખોટ આવી છે. એક બાજુ એની ઘરે પ્રસંગ આવ્યો છે અને એક બાજુ ખોટ આવી છે, અને એ એટલા મોટા મૂંઝવણમાં છે, નથી આપણને કહી શકતા કે નથી કોઈને કહી શકતા. બોલો.
હાલ તૈયાર થતું.
હાલો જાય, હાલો.
કૃણાલ, આ બધું અચાનક કઈ રીતે થઈ ગયું?
કોઈની ઉપર તો અમને વિશ્વાસ મૂક્યો હતો, એ વિશ્વાસ તોડી ગયો.
તમારો વિશ્વાસ ભલે તૂટી ગયો, પણ મને મારા કૃષ્ણ ભગવાન પર વિશ્વાસ છે. મને મારા કાનુડા પર વિશ્વાસ છે. એ આવી અને આપણો બધો પ્રસંગ સુખે સુખે પાર પાડશે.
તને શું લાગે છે, કૃષ્ણ ભગવાન જાતે અહીં આવીને બધું કરી જશે?
એ કયા રૂપમાં આવશે એ મને નથી ખબર, પણ એ આપણા પ્રસંગને આંચ નહીં આવવા દે એની મને પૂરેપૂરી શ્રદ્ધા છે.
હવે તો કૃષ્ણ ભગવાન જે કરે તે ખરું, બીજું તો શું કેવું?
કાનુડો જે કરશે એ ખરું જ કરશે અને સાચું જ કરશે, કારણ કે મને મારા કાનુડા પર, મારી પ્રાર્થના પર, મારી આસ્થા પર મને પૂરેપૂરો વિશ્વાસ છે. હે કાનુડા, લાજ રાખજો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાણે રે.
તમે અહીંયા?
સરપ્રાઈઝ! અંદર આવવાનું નહીં કે
આવો આવો.
પીડ પરાઈ જાણે રે.
જીજાજી, આ ઘરમાં આવો રૂડો પ્રસંગ છે અને આ ઘરમાં રોનક કા નથી?
એમાં શું છે મારો વાલા?
તમારે જીજાજી કાંઈ કહેવાની જરૂર નથી અને કાંઈ ચિંતા કરવાની જરૂર નથી, મને બધી જ ખબર છે. અને આમ જો બેન, તે જે ઘરેણા પાસ કર્યા હતા ને એ બધાય ઘરેણા આવી ગયા છે. આની અંદર શું ડ્રેસ છે અને આમાં શું છે?
એના ચણિયા ચોળી.
એવું ને?
હા.
બધી વસ્તુ મતલબમાં આવી ગઈ છે અને જેને જેને જે જે ઓર્ડર કરવાના હતા ઓર્ડર એ થઈ ગયા છે.
આની શી જરૂર હતી?
જીજાજી, તમારે અમારા ભાઈ બહેનની વચમાં આવવાની જરૂર નથી. મારી હગી બહેનને પ્રસંગ હોય તો ભાઈ ન દોડે તો કોણ દોડે? ઇન શોર્ટ બધી તૈયારી થઈ ગઈ છે, તમારે કાંઈ ચિંતા કરવાની જરૂર નથી. હવે ખાલી કરો ધુબાકા. હવે ભાઈ એકબીજાની સામું જ જોવાનું છે કે અમને ચા પાણી પાવાના છે?
તમને મારા હાથની ખીર ભાવે છે ને, તો આજે તો ખીર જ બનાવીશ.
અરે વાહ.
આજ તો ભાઈ જામો પડી જવાનો છે હો.
ધન ધન જનની તેની રે.
બેન, હજી તારા ખીરનો સ્વાદ એવો ને એવો છે, બહુ મજા આવી ગઈ. અને આમ જો હવે કાંઈ ચિંતા કરવાની જરૂર નથી, ગમે તે કામ હોય ને ભાઈને ફોન કરી દેજે મૂંઝાયા વગર. અને જીજાજી તમે ચિંતા કરતા નહીં હો. હાલો તે પ્રસંગમાં ભેગા થાય.
ચાલો, હજી અમારું મામેરું બાકી છે હો. અમે ધૂમધામથી આવવાના છીએ. હા.
હા, હાલ આપણે મામેરાની તૈયારી કરવાની છે.
હાલો હાલો, તમે કઈ ઉપાધિ નહીં કરતા હો.
હાલો તાઈ, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. જોયું, મારા કાનુડાએ લાજ રાખીને.
હા હા, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
વૈષ્ણવજન તો તેને કહીએ.
મિત્રો, જેમને કાનુડા ઉપર અતૂટ શ્રદ્ધા હોય ને, એટલે મારો કૃષ્ણ પરમાત્મા કાનુડો એની મદદે આવે આવે ને આવે જ. અને આવી જ રીતના આપણા જૂનાગઢના નરસિંહ મહેતા એટલે કે નરસિંહ ભગત, એને આખા જીવનની અંદર ટોટલ 52 વખત કાનુડા એમ કહેવાય કે મદદ કરી છે. હજી ઘણા બધા લોકોને આ નરસિંહ મહેતા વિશે ખબર જ નહીં હોય, પણ કાંઈ વાંધો નથી. તારીખ 29 જુલાઈથી સાંજે 7:30 વાગે આપણા ColorsGujarati ઉપર શ્યામ ધૂન લાગી રે આ સિરિયલ શરૂ થાય છે. અને આની અંદર નરસિંહ ભગતનું આખે આખું જીવન ચરિત્ર કૃષ્ણ પરમાત્માની નજરે સુંદર રીતે કંડારેલું છે. તમે જોશો એટલે તમને મજા આવી જશે. અને ખરેખર એક ભક્ત અને એક ભગવાનનો શું સંબંધ હોય છે, શું એની લીલા હોય છે, આ જોવાનો આનંદ કંઈક અલૌકિક છે.
અલગ જ છે.
તો ચોક્કસથી નિહાળજો. તારીખ 29 જુલાઈ ભૂલાય નહીં, રોજ સાંજે 7:30 વાગે ColorsGujarati ઉપર. અને સિરિયલનું નામ છે
શ્યામ ધૂન લાગી રે.
ભૂલાય નહીં.
હા.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાણે રે.